ઓમ ગણેશ, હર હર મહાદેવ. આ 3 નવેમ્બરે જે કારતક મહિનાની સુદ તેરસ, આમ તો પ્રદોષ કૃષ્ણ પક્ષમાં હોય પણ તેરસ તિથિને પ્રદોષ કાળ તરીકે માનવામાં આવે છે બંને પક્ષની, પણ મૂળ કારતક મહિનાની જે શુક્લ પક્ષની જે તેરસ હોય છે એ બહુ જ મહત્વપૂર્ણ હોય છે અને ખાસ કરીને એમાં એક મહત્વપૂર્ણ દીવો હોય છે જે 32 વાટનો અથવા તો 32 દીવા. શું આખું વિધાન છે, કેવી રીતે શિવજીને પ્રસન્ન કરવા, ચાલો સત્સંગ કરીએ. હું આચાર્ય આનંદ પાઠક આપ સૌનું સત્સંગમાં એટલે કે ચાલો સત્સંગ કરીએમાં સ્વાગત કરું છું. જો તમને આજનો આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે શ્રવણ કરો. ભગવાનનું જ કથન છે, સંવાદ છે કે હે દ્વિજોત્તમ, કારતક મહિનાની શુક્લ ત્રયોદશીમાં કોઈ પણ મનુષ્ય પુનઃ સ્નાન એટલે સવારે ભલે સ્નાન કર્યું હોય પણ ફરીથી સ્નાન કરી પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્ત પછીના સમયમાં કોઈ પણ મનુષ્ય મૌન રહીને, શું કહ્યું છે, મૌન રહીને શિવજીની સન્મુખ 32 પંક્તિ, પંક્તિનો અર્થ આપણે લાઈનમાં પણ કહી શકીએ, એટલે કે 32 દીવડા કરવાના, જે ઘીના જ હોવા જોઈએ. અહીંયા તેલ શબ્દનો પ્રયોગ નથી કર્યો, ઘીના જ હોવા જોઈએ. તો ઘીના 32 દીવડા કરી શિવજીની સામે સન્મુખ રાખી અને શિવજીને અર્પણ કર્યા પછી શિવજીનો અભિષેક કરવામાં આવે કે શિવજીને ચંદનના ભસ્મના લેપન કે ચાંદલા કરવામાં આવે કે શિવજીની ઉપર આપણે પુષ્પ કે પુષ્પની માળાઓ અર્પણ કરવામાં આવે, શિવજીની સામે નૈવેદ્ય સ્વરૂપે પ્રસાદ એટલે એમાં ફળ હોય સિઝન પ્રમાણે તો ફળ, મીઠાઈ હોય તો મીઠાઈ અને ડ્રાયફ્રૂટ એટલે કે સૂકો મેવો હોય તો સૂકો મેવો, જે તમને યોગ્ય લાગે એ ફળ, ફળાદી કે પ્રસાદ આપણે શિવજીની સન્મુખ જો અર્પણ કરીએ તો એ મનુષ્યને શિવ કૃપા અમોઘ પ્રાપ્ત થાય છે. એટલે કે શિવજીની પરમ કૃપા પ્રાપ્ત થાય છે, અંતે શિવલોકગામી થાય છે, દુઃખ દરિદ્રતામાંથી મનુષ્ય મુક્ત થાય છે. હવે કંઈક અમુક પ્રશ્નો આ વિષય વિડીયોમાં તમારા હોઈ શકે, જેમ કે આ દીવો ક્યારે કરવો? તો આ દીવો જે છે એ પ્રદોષ કાળમાં એટલે કે સૂર્યાસ્ત પછી કરવો અને દરેક જગ્યાએ સૂર્યાસ્તનો સમય અલગ હોય, તમે જ્યાં હોય એ પ્રમાણે તમારે આચરણ કરવું. બીજા નંબરમાં કે આ વ્રત કેવી રીતે કરવું? તો આ વ્રતમાં જે પ્રદોષ નોર્મલી કરતા હોય એ હોય, પણ આ વ્રતમાં ખાલી એકમાત્ર એટલું લખ્યું છે કે એક સમય ભોજન કરવું, એક સમય ફળાહાર કરવું, એટલે કે એક સમય ભોજન કરી અને તમે આ વ્રત કરી શકો છો. બીજા નંબરમાં કે દીવા ઘીના કરવા કે તેલના કરવા? તો દીવા ઘીના જ કરવા, તેલ શબ્દનો અહીંયા પ્રયોગ કરેલો નથી. પછી ચોથા નંબરમાં કે દીવામાં ઊભી વાટ જોઈએ કે આડી વાટ જોઈએ?
32 દીવા નાના નાના તમે કરશો, માટીના કોડિયા હોય તો માટીના કોડિયા, માટીના કોડિયામાં ના થાય તો બીજો કોઈ ઉપાય તમે શોધી લેજો કે 32 દીવા લાઈનમાં કરવાના છે. તમારે ઈચ્છા હોય તો ઘઉંના લોટનો પણ જે દીવડા બધા બનાવે છે એનો પ્રયોગ કરી શકો છો, એવું અહીંયા લખ્યું નથી, આ તો હું તમને કહું છું, તો તમે એનો પ્રયોગ કરી શકો. પણ મૂળ વસ્તુ શું છે કે એ દીવા ઘીના જ હોવા જોઈએ. બીજું કે એ દીવામાં એટલે કે આ દીવામાં ઊભી વાટ જોઈએ કે આડી વાટ જોઈએ, તો એવું કંઈ જ નથી. ઊભી વાટ કરશો, જો તમે 32 દીવડાની લાઈન કરશો તો ઊભી વાટ હશે તો જ પ્રોપર સરખા થશે. અને માની લો કે તમે એક જ દીવામાં 32 બત્તી એટલે કે 32 વાટવાળો કે મુખવાળો દીવો કરવો હોય તો આડી વાટ જે છે 16 કરશો એટલે 16 દુ 32 થઈ જશે. હવે દીવો તમે ચાહે ચાંદીનો લો, ચાહે માટીનું મોટું કોડિયું લો, ચાહે તમે તાંબાનો લો કે ચાહે તમે લોટનો બનાવો, તમારી ઉપર છે. પણ આ રીતે આ દીવડા કરવાના છે. હવે આ દીપદાન થઈ જાય ને, એટલે કે દીપદાન કરતી સમયે મૌન રહેવાનું છે, આમાં કોઈ મંત્ર કે શ્લોક બોલવાનો નથી. એવું લખ્યું છે કે મૌન રહીને આ દીપદાન કરવું. પછી આ પતી જાય પછી જે રીતે મેં તમને કીધું કે તમે શિવજીની પૂજા કરી શકો, અભિષેક આદિ કરી શકો, જો એ કરો તો ઉત્તમ છે, કદાચ ના થાય તો આ દીપદાન કર્યા પછી શિવજીની સન્મુખ 16 વખત દારિદ્ર્ય દહન સ્તોત્ર જે છે શિવજીનું એનો પાઠ કરવો, એ દુઃખ દૂર કરનારું છે, દરિદ્રતા દૂર કરનારું છે, ભય દૂર કરનારું છે, અભય વરદાન આપનારું છે. અથવા શિવજીના કોઈ પણ સ્તોત્ર પાઠ કરી શકો અથવા મંત્ર જાપ પણ તમે ચાહો તો કરી શકો, જે આ 3 નવેમ્બર સોમવારે સોમ પ્રદોષે કરવાનું રહેશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.